સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનરશ્રી, તમે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારની ઘોર ખોદી નાખી છે. વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રી, તમે કુંભકર્ણની નિદ્રામાં સૂતા છો. વઢવાણથી માળોદ વચ્ચેનું જે આ ડમ્પિંગ સ્ટેશન છે, ત્યાં દુર્ભાગ્યવશ ડમ્પિંગ સ્ટેશનની બહાર સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાંથી કચરો એકત્રિત કરીને ઠલવવામાં આવે છે, જેના કારણે આ માળોદથી, વઢવાણથી માળોદ, ખોલડિયા, ફુલગ્રામ થતો જે રોડ છે એ ગંદો થઈ ગયો છે, પ્રદૂષિત થઈ ગયો છે અને લોકોના આરોગ્ય ઉપર ખૂબ જ નકારાત્મક અસર થાય છે. જે સંદર્ભે અમે અનેક વખત રજૂઆત કરી છતાં કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા અને કોન્ટ્રાક્ટરોના ઇશારે નાચતા આ તંત્રના અધિકારીઓને રાજકીય નેતાઓ કોઈ નક્કર કામગીરી કરતા નથી. આખે આખું ડમ્પિંગ સ્ટેશન.
આ પેલું ટ્રેક્ટર જુઓ તમે, એ ટ્રેક્ટર રોડની સાઈડમાં કચરો ઠાલવી રહ્યું છે. ખરેખર ડમ્પિંગ સ્ટેશનમાં ઠલવવું જોઈએ, પણ એ રોડની સાઈડમાં. અને જે ટ્રેક્ટરો ભરાઈને આવે છે એ ટ્રેક્ટરો પણ અધૂરો કચરો લઈને આવે છે, અડધું ટ્રેક્ટર ભરાઈને આવે છે.
હા, મહત્વની બાબત એ છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના ટ્રેક્ટર હોય કે કોન્ટ્રાક્ટરના ટ્રેક્ટર હોય, આ રીતે અધૂરા અધૂરા ટ્રેક્ટર ભરાય છે અને પૂરા કહેવાય છે. એ સંદર્ભે અમે વઢવાણ પોલીસ સ્ટેશને ઉપરોક્ત જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટરો ઉપર નક્કર અને કાયદેસર કાર્યવાહી કરવાની અરજી કરી છે. જે સંદર્ભે હજી વઢવાણ પોલીસ સ્ટેશન દ્વારા કોઈ પણ જાતની નક્કર કામગીરી કરવામાં આવી નથી, જે ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. પરંતુ પોલીસ અને તંત્રને અમે સ્પષ્ટ કહી દઈએ છીએ કે અમે ઉપરોક્ત બાબત નક્કર કામગીરી કરવા માટે પ્રયત્નશીલ રહેવાના છીએ. જો પોલીસ આ કાડા કાન કરશે તો આગામી સમયમાં અમે અદાલતી કાર્યવાહી કરીને પણ ઉપરોક્ત બાબત પોલીસ કાયદે પોલીસ કેસ કરશું, જેની જવાબદારોને નોંધ લેવડાવીએ છીએ.